એરપોર્ટ માટે જે વાત છે ને, ખરેખર છેલ્લા વીસ વર્ષથી, ત્રીસ વર્ષથી કે પચાસ વર્ષથી સુરતને બહુ મોટો અન્યાય એરપોર્ટ બાબતમાં થઈ રહ્યો છે, એનો હું છેલ્લા ત્રીસ વર્ષથી સાક્ષી છું. કારણ કે મને દસ વર્ષ પહેલાં એવો વિચાર આવતો હતો કે વીસ લાખની વસ્તી બ્રસેલ્સની, દરરોજ ત્રણસો પ્લેન આવે અને સુરતમાં ત્યારે ચાલીસ લાખની વસ્તી હતી અને એકે પ્લેન ન આવે. હવે પ્લેન શરૂ થયા છે, પરંતુ આપણે ને આપણે જો ગણીએ તો સુરત વસ્તીની દ્રષ્ટિએ ઇન્ડિયામાં નવમો નંબર છે અને એર પેસેન્જરની દ્રષ્ટિએ સાડત્રીસમો નંબર છે. આટલો મોટો અન્યાય સુરત એરપોર્ટને થઈ રહ્યો છે. એટલે બધાએ, મારી સરકારશ્રીને પણ નમ્ર વિનંતી છે, એરપોર્ટવાળાને, બધી એરલાઇન્સવાળાને કે તમે થોડી સુરત બાજુ નજર દોડાવો અને જેટલા સુરતમાં આવ્યા છે ધંધો કરવા એ બધાય ફાવ્યા છે, બધા હેપી છે, તમે હેપી થાઓ, પણ પહેલાં તમે સુરત જલ્દીમાં જલ્દી તમે એરલાઇન શરૂ કરો. કારણ કે અત્યારે હું હમણાં ગયો તો ઇન્દોર, ઇન્દોરની વસ્તી બત્રીસ લાખની, ઇન્દોરમાં દરરોજ નિયર ટુ હંડ્રેડ ફ્લાઇટ આવે છે અને અહીંયા સુરતમાં બ્યાસી લાખની વસ્તી, તો એની દ્રષ્ટિએ ત્રણસો ફ્લાઇટ આવવી જોઈએ, તો અત્યારે ખાલી ત્રીસ જ આવે છે. તો ગમે એમ કરીને સુરતને ન્યાય મળો એવો બધા ભેગા થઈને કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
माननीय सभापति जी, मैं गर्व के साथ बताना चाहता हूं कि दो हज़ार चौदह में सूरत एयरपोर्ट पर केवल चार फ्लाइट आती थी, जो आज दो हज़ार चौबीस में चौंतीस फ्लाइट आती है। सूरत को विश्व के साथ जोड़ने के लिए मोदी जी ने सूरत एयरपोर्ट को नया बनाकर इंटरनेशनल का दर्जा दिया है। इसके लिए भी मैं सरकार का आभार व्यक्त करता हूं। सरकार के इस कदम से सूरत के व्यापार और पर्यटन को बढ़ावा मिला है। विशेष रूप से बताना चाहता हूं कि सूरत दुबई, शारजहां की फ्लाइट शुरू होने से सूरत शहर को राष्ट्रीय अंतर्राष्ट्रीय स्तर पर एक नवी पहचान मिली है।